પુરાય એટલે આ ભૂમતાજી મને રેબડીન થડમ કીધું જ ને. ઉભો રે, રેબડીન થડમ ઉભો રે. એ પુરાય પુરાય,
હા,
એ લાવજો પૈસા હેડો.
કેમ તમાર બા મિલીને ગયા હોય?
અલ્યા તમે કીધું જ તો.
ત્યારે કીધું તું મારો મુન્યા આવું કેટલા લાગ રે.
હે લે લાવો કે પૈસા.
એટલે તમાર બા હોય મેલ્યાથી પૈસા લેવા આયા તમે?
હે લા તમે ઉસીના નાતા કીધા,
હા, મેં તમને તો જોય બોલ્યો નહીં, તો ભૂમતાળજીને કેતો હતો.
મેં કીધું મન કીધું એ લાવો આશું.
ના પૈસા નહીં હાલ છે ને, આ એડા બે દાડેથી પાછો તાર આજ પૈ રહ્યો છું.
હા પૈસા પાંચ હજાર રૂપિયા પડ્યા તા, હાલો કે
હા, ઓ જરા આલો હેડું, તમે ઘરે મળો પેલા હોયથી, પછી વાત બધી પૈસાની.
હેડો. મેં કીધું પુરાઈ આલે છે કે
હવે આલો હેડો.
પુરાઈ પૈસા આલવા પડી હો.
હા, ભૂમતે નાલે લેજુરા
આ પોણી કેનું લીધું છે?
આપણે કડવા ભાનું
એટલે કડવા પાન પોણી લેવરાતું છે, એડા કડવા થાય.
ચમ અરે ખાવાની વસ્તુ નહીં અને મેણો સડે કોઈ ખવાય ના હારું
આ તો મેણો તો સડે કે.
એવું.
ઓવે
તમે હેડો ભૂમતે ભાઈ પૈસા લવરાવું તમને.
હેડો તારે.
અને હું શું કહું, તમે ચાર અભળી જાય પાંચ હજાર નું
હા પાંચ હજાર નું મેં કીધું ભૂરે કે જાડે ભૂરે આલશી.
એ તો કદાચ હું પી ગયો છું બચો હશું.
ના તોય તમે આલશો ખરા.
હેડો ઓળ પાડો.
લાલા શું ગણો હો? લાલાઈ એક બે ત્રણ ચાર દસ
અલ્યા એમ નહીં કહેતો, બે દાડી કાળુજી ગણો છો, આ થપા કેટલા છે ઈટાઈયાના ગણશો?
તારે હા એક બે ત્રણ પાંચ સાત દસ અને અઢાર.
અઢાર છે,
ઓય આટલે આટલે ઓય
આટલે અઢાર અઢાર વાળા છે. હે કાળુજી?
હા
ના, સાડા અઢાર નહીં, પેલી બે પડી દો.
પછી તો પડતી ના ગણે યાર.
પણ સાડા અઢાર છે કે બે છે કે ઉપેડે?
હા સી બે સી
હા, તમારે કોઈ રહી જતો નહીં કોરા?
આ પડી ગુણા પચીસ પાકી.
કુણા પછી કોણ? કુણા પછી બાકી કે? હવે આ બાજુ યાદ કરા દઉં ચોથે આવે થાય.
અને વાત કો, આપણે બે થપ્પા બેઠા તો ગણ્યા જ નહીં.
હા, તું કેટલી થઈ?
કોના અઠ્યાવીસ?
કુણા અઠ્યાવી બાકી.
અને તમે બેઠા હીરી
કુણા સવી
ઓછું ઉતર્યો.
ચમ
હું કુણા અઠ્યાવીસ, તમે કુણા અઠ્યાવીસ ઓછું ઉતર્યા.
અઠ્યાવી ઓછા કહેવાય તો ઓછા કહેવાય, ઓછા કહેવાય.
ઓછા કહેવાય તારે
હાડા સવી રાખો ને ભાઈ.
સાડા છવ્વીસ.
કાળું યાદ રાખજો, જોધા આવીને કેવું પડશે મારે.
ચાર વાગે
ઓ ચા લેવા ગયા હે.
લાલય.
એ હું શું કહું છું,
હા,
તમે કેવું કહી રહ્યો છું?
હું શું કરતો હતો?
હા
તમે ઈટાઈ ખાઈ ગણવા લઈને ગયા રે.
ગણવા
ચેટલી આમ ગણત ખરી, ચેટલી થઈ છે, મને તો ભૂલી ભૂલી જ ગયો.
આજ કેટલી કીધી? એટલે આ કુણા પચી કીધી ખરા.
ના ના, કુણા સવી, કુણા સવી.
હા કુણા સવી, કુણા સવી હતી. આ તમે કેમ આવ્યા હતા?
હું તો જોવા આયા તો હું તો લાલય, હું ચણો હતો ને ચણો, તાર તો રમતો ને ખાતો ને બધું હોય.
શું? હમ હા
ઓય મારે ઓય રહેતો જ હું.
એ તો એમ કહો મફતો ખાતો પડે જ રહેતો હોય.
ના ના, ઓય બધા બે બે રમતા તો તે બધા.
હા એમ.
હ,
આ તમે ચો હતા?
તમે બહાર નતા રહેવા જતા રહ્યા.
એટલે આ મૂન પુરાય ને પોમતાજી એટલા મેળા કર્યા હતા ને જણા તારે.
અને હું તો લાલય
હમ શું કહો તો બધું એ તો લઈ ગયા ક્ષેત્રમ.
હારા જેમ બધું લઈ જવા છે. એક નહીં પડ્યો આવ્યો.
પેલો કોડિયો એકલું પડ્યું એ એટલું એટલું પડ્યું એ.
હે ના લાલય, મારી જૂની યાદગારી છે યાર.
હા
યાર તારે
એમ. એટલે આ જૂની યાદગારી કો
હે યાદગારી તારે
આમાં આપણો હાથી કરતો છે બધું આવ્યો. અને કાળુજી હા
લાલય ઓલી તો એવું ને એવું છે.
એવું ને એવું છે ને, તમને ખબર હે આ કોડિયા તો ઘણા મોટા છે.
હોવે. હા,
આ આપણે તો તમે વાત મત કરો, ભૂમતા છે મોટા, આપણા મોટા નહીં, આ કોડિયા મોટા જ કર્યા હે.
હું ઘણો હશે આમાં. હોવે, પણ વાત કો હીરા હતા ને જોતે હું હેદો તો, પણ જોતે હેદો હતા ને પાયા ફરી ગયો તો.
હા હા તમે અદર ટાઈમ કહો. હા તેમાં એક નહીં, એક તેમાં નહીં,
ઓવે, અહીં તો ચણા તારના દાડા દાડા છે એવડા નેડા.
એ વાત આસી છે.
હજી એને બદલે તો કોઈનું લોખંડ લાગ પછી.
એમ.
ઓવે, આ તો આપણા માટે રાખ્યું ચાલે.
અલ્યા
ના, એ તો જોઈ જ તમે યાર.
શું
શું ગણો થાય આના ભાઈ જીખશું તારે
એટલે આ દાડા ગણો ભાઈ નહીં જી લ્યા, એ તો એમ રેજ છે, જન્મની છે એવી છે, એમ રેજ છે.
ઓમ રેજ છે તો પછી.
ખાવાનું તકલીફ પડે, ખાવાનું તકલીફ પડે આમ.
હા, આ હાથ નહીં એમ શું ગણો તમે?
હા તે ખોશું હું શું કહું છું બેસું હોય આપણે આ કેટલા કહેવાય?
અરે એક બે
હા આ અને આ
સાડા અઢીસો
હા હા હાડા અઢીસો દાડા છે મારે આજ મજૂરી. એટલી મજૂરી એટલી મજૂરી છે
એટલે પૈસા છે તમારે તો બસો બરોબર કેટલા આલ્યા?
બસો પ્રમાણે થઈ બહે રૂપિયા લ્યો કાળુજી, બહે રૂપિયા
હા બસ લાલે બે રૂપિયા, પાંચસો રૂપિયા છે આખા દાડાના.
તારે હે લા દવરાતું છે પાંચસો રૂપિયા તારે એટલા ઓછા પૈસા કુલ દવરા બહે રૂપિયા કેટલા કેવરો મારે તો
ચમ? હા હા લાલે બે રૂપિયા હતા પાંચસો હતા.
બહે રૂપિયા તારે
હે હા લાલે પાંચસો વધારે લાલે.
લા મૂર્ખો છે તું તો.
લા મૂર્ખો તું છે.
લા મારે મૂર્ખો મન કે લે ચોથે ના બાજુ ઉભો રહો મને.
હું કેવરા રાવ કેટલા પાંચસો વધારે કે બહી વધારે?
બહે રૂપિયા તારે કેટલા પૈસા છે આ?
હે અઢીસો દાડા છે.
હા તારે
એ હું શું કહું છું, ચોથે આવે એટલે હિસાબ કરાવો તારે.
કઈ રોકે એ તો અમારે કરાવશે, તમારે શું લેવા દે આમ હોય પૈસા અમે કરાવશે તો તમે ક્યાં મારતો એમ કોણ
અને હું શું કહું, એ તો હું જોવા આવ્યો ઘર ઉતાર્યું ઘણો વાર થઈ ગયો.
ઉતાર્યું ચારે ઉતાર્યું હવે તારડો.
અને હું શું કહું, કોઈ નહીં આવી માટલું બાટલું
હા એ તો મેલા મેલ્યા એ ઓવે માટલું મેલા મેલ્યા.
હે તમે ભાગ આલે
ઓ તારો બાવો ગાલીને ગયો તો માટલો આલુ કાઢી દઈએ ને.
અને લાલે હું હતા વડો એ એ ખૂણામાં હતું જ માટલું.
હા શું હતા
આમાં બતાવું.
વાત કહો હાસુ કે હતું માટલું?
હા શું હા આમાં હું જેના તંગડી પડે ને તંગડી તાર બતાવી ભાઈ.
હા તો પોણી માટલી પાલી છે તે તંગડી હોતો બીજું કોઈ ના હોય મોય.
ના ના બતાવો આમાં
હા કાવજી મને વિશ્વાસ નહીં આવતો લ્યા.
તમે આમાં ખાલી.
પકડો કે શું હતું?
અને લાલે આમાં તો અમે હંતા હું રમતા.
હા આમાં તાર તો હડો છે કે?
હા આમાં ના આવડો જ
હા તાર ફેરી હડો હોય તું તો
આ બારામાં હંતા આ બારા.
તો તો કુકડા બચ્યું હશે તું.
ના ના અરે બારામાં હંતા તો ઓય.
આમાં જ નહીં
અને ચોથાને તો હારે ડબો તો મોટો.
ચોથે કેટલા રહ્યા?
લાલે
ચોથે આયા હોત ને તો એમ કેવો હતો કે જોધાઈ આરો ઘર ખોદતો હતો.
અરે લાલે
હા
એક બે ત્રણ. ચાલે પૂરી જે ક્યાં કર્મ હતા છે?
હું શું કહો છો?
હા
હડો હડો એ હડો જોધાઈ નહીં આવે હડો ઘેર હડો તું.
કેમ લાલે મેં મજૂરી આ નથી સારું.
ઉભા રહો, હું આવું.
હે કેમ?
ઉભા રહો તરત આવું, ઉભા રહો.
હા એ સારું.
હું પાણી લાવું તમારે. ઘરમાં ઘરમાં રહે ને જોધાઈ આવે એટલે ઘડા તો બધી વાત કરો કે જોધાઈ આ તો ખોદતો તો હોય ને પાડો નહીં આવે છે.
પેલા ઘરમાં તો કયા ઘરમાં હતું? હા હા આ સુલો હતો રસ્તે તો થડમ હતું. હા અરે આવડો પટારો છે, ઓમ જ માલ હશે, બીજું ચોય ના હોય.
ઘૂમતાઈ પાંચ હજાર રૂપિયા આલજો રાગ રહીને.
હા હા, અરે ઓને ચાલ પૈસા આલ્યા મની શાના
કાલ નતા આલ્યા તમને?
મન ચાર આલ્યા.
એટલે સોગન મત આલ્યા જ તમને.
લાવજો ભૂમતાઈ.
અલ્યા મન કોઈ પૈસા નહીં આલ્યા યાર ચી.
અને આ તાર અગ્રણી શું કરા મિલ્યા હતા પૈસા લેવા?
હે મેં ચો મેલ્યા હે?
શું અહીંયા તમારા બાએ પૈસા મારા ક્ષેત્રમાં ઘાલ્યા હતા?
હા આલ્યા આગળ મેં ચો મેલ્યો યાર, મેં ચો તને મેલ્યો યાર.
તમે નતા કેતા કે ભૂરે હશી ક્ષેત્રમ?
આજે લે આવાની મને શું કીધું ખબર હે?
હા,
કે મારે ભૂરે પાસે પૈસા લેવા જાવું હે. હું જો ભૂરે ક્ષેત્રમાં હસી જો પાતા હતા, મેં તો એમ કીધું તું.
તમે જ લાકડું કભે કરાવ્યું છે હળગતું.
હે અરે તમે બીજું શું કરો?
હા હા.
આ પૈસા લેવા તમારા ફાઈન આવતો હતો ને?
અલ્યા કોઈ મેં નહીં અહીંયા ઝાડ ખાચેરી પેલું એડા વાયા, અહીંયા ઝાડ નહીં વાયું.
અને ભૂરાઈ ક્ષેત્રમાં કોઈ હતું?
હા, ક્ષેત્રમાં ઘઉં વાયેલા છે, એડા વાયેલા, બીજું શું હોય?
એમાં તમને કોઈ બીવરાય તું?
તારે ઉએ ઉએ ભૂમતાઈ,
હે શું બીવરાય તું?
હું રાતના એડા પાતો ખબર હે તમને?
હા હા
ત્યારે રમતુજી બેન કિંતો જો કે જાનવર આવ્યું છે એમ.
હા હા હોય
તારે
જો આવ્યો ભૂરે જાનવર.
આપણા ક્ષેત્રમાં આપણે હાલ આવીએ.
અલ્યા તમારે કેવું ના પડે,
ઉભો યાર. હાલ તારે હું આવ્યો ને, હું હમણાં જ આવ્યો અગરે માચીડ આવ્યા ક્ષેત્રમાં ઉભા રહ્યો, કોઈ નહીં આવે એટલે હું નેસ ઘેર આવ્યો.
હા, ચમ
ગોટમડે ખાતો ખાતો હું પેલે માં ખૂણામાં ફળ્યું આવ્યા એની ખબર હે ની ઓમ ફળી વેણા ધૂજો ને, અને પછી પેલા એડા ઉભા ને મારે નેસાડા એવા હલાવે એડા એવા હલાવે ઉભા વાત તો પૂરી ઓભળીને જોઈ યાર.
ઓય
ભૂરે આવશે લે.
એ અગરા હું તને તમ લેબડીને થાળા ઊભું રહેવાનું કીધું ખબર હે?
હા હા,
હે કે જો કદાચ થઈને અગરાનું જાનવર આવે તો અગરાન લેબડી ઉપર શરત ફાવે.
અલ્યા હું જાતો તાર તમારે ના કેવરાય.
તમે મારી વાત પૂરી હોભળવા રહેતા હતા?
પૈસા જોતા હશી.
એટલે પૈસા જોતા પછી જવું જ કે.
ઈ બદલે હું તને પાછો વળી વળીને કહેતો કે અગરા તું લેબડીના થડેમાં જ ઊભો રહેજે. કેમ કે તાર લેબડીના થડેમાં કદાચ થઈને જાનવર આવે ને તને ઉપર શરત ફાવે
ઈ વાત તમે હાસી કરી હો.
તારી.
અને હું થડામે જ ઉભો રહ્યો તો.
પણ પુરાજી અમે છે ને રમતુજી બે એવું તારી બેઠા છે ને કે આ જાનવર તો મૂળ રમતુજી બે જ પકડશે.
હા હા, ઉભા રહો, હું આવું પોઠું લઈને તમારે હારી.
હે એવું તમે ની સાલો લ્યા મારી.
હા, એટલે કોઈ તમે મને કમ સમજો છો લે
આ તો સાતીના સોદા યાર.
તો
આપણને ના કેતા હો, આપણને ના કેતા.
હે તમે જો અમે માઈક આંગળી શોધ લ્યા, અમે શું હારી આવો તમે?
તમારે પૈસા નહીં જોતા, ઘેર દો જડ.
હા
પૈસા તો આલો, હું જઉં.
એ તો પાછી વાત.
હાલ ને હવે નહીં જાઉં.
ને જા ને જો ને પૈસા જોતા આવજો. આલા લા જો લ્યા.
અલ્યા નહીં જાઉં. ભૂમતાજી હાથ જોડું તમને.
હે
પૂરેમ બાદરીમ ભૂંડરો ચેવો મારતો તો.
હા આયા આયા તું રોવા મોડ્યું લ્યા.
એ ભૂરે મારે ના ના મુજો ના
ના ના એ જો જો માર ભાઈ પેલું ઝાડ ખચેર્યું છે, ઉડો ઉડો.
જાડો કે કુમતાજી જાડો કે લ્યા.
આ તો રોવા મળ્યું લ્યા.
અહીંયા ભૂમતાળજી, મારા ભાઈ કોઈ ઝાડ ખચેરો રાખ્યું છે, આયેલું છે.
હા પુરાઈ.
તમે બધાને મેલ મેલ કરો, એ તો જાનવર આવ્યું છે. હવે તમે અહીંયા તેમાં હેડ્યા છો અને ભારો તમે, હું આવું પોઠું લઈને.
હા ઉભા રે એક મિનિટ, હું શું કહું ખબર હે?
હા
આ આગળ ચારના બીવો ખબર હે?
હા
તમારા ક્ષેત્રે મારા ફળી વેણવા ગયા હતા
ઓ બાદરીમ એ તો ચેટલો ટેમ છે ભૂમતાઈ.
બાજરી. પેલો ભૂંડરો વાયન વાય પડ્યો છો ને રમતુડો, તારના બી હોય છે.
હા હા એ તમે ભૂંડરો ચો હતો, રમતુજી હતા.
તો રમતુજી હતા. તમે પોઠું લેતા આવો, હું રમતુજીને તૈયાર કરું.
અને હું શું કહું, તમને ખબર હે, બે ઠેલી પીને આવવું પડે, તાર તો આ નીકળી છે જ બહાર.
હા હા અહીંયા તું બે ઢીલું પીને આવશે પણ હોય ભૂંડરો પેલું નેહરી જા જાનવર એની આમે મરી પડ્યા છે ની.
અંદર જગાડવો પડશે કે
આ જગાતા હો, હું રમતુજીને જગાડું. જાનવરને તો પકડ્યા સિવાય રહેવું જ નહીં.
હારું તો.
હા, મારું Raja Kismat Raviyana હા.